ભાભર ખાતે સાધ્વીજીની છેડતી મામલે મુલાકાત લેવા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ. પૂર્વ સાંસદે આખી ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી. જલ્દી આરોપી પકડાઈ જાય અને આવા નરાધમોને કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરાઈ છે. ભાભરમાં સાધ્વીજીની છેડતીના પડઘમ સમગ્ર ગુજરાતભરમાં વાગી રહ્યા છે, ત્યારે સમગ્ર બનાસકાંઠા પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા. ભાભર મુકામે gujarat સરકારના પૂર્વ મંત્રી, બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે મુલાકાત લીધી. ભાભર મુકામે સાધ્વી સાથે છેડતીની કલંકિત ઘટના બની છે, તેને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી. ભાભર જૈન સંઘની મુલાકાત લીધી, ત્યારબાદ પોલીસ તંત્ર દ્વારા ગુનેગારોને ઝડપી પકડી પાડવા તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ બાબતે માહિતગાર થયા હતા. કોઈપણ પ્રકારની જરૂર પડે તો સાથ સહકાર આપવા માટે ખાતરી આપી હતી. નરાધમોની વહેલામાં વહેલી તકે પકડાયા ત્યારે કડકમાં કડક સજા થાય તેવો કોર્ટ પણ એને કરે સમસ્ત પ્રજાજનોની માંગણી છે.
નમસ્કાર મિત્રો, હું તો અત્યારે ભગવાન સાહેબના ચરણોમાં નમન કરું છું, વંદન કરું છું. ભાભર સાધ્વીજી પ્રત્યેનો જે અધમ કૃત્ય જે નરાધમે કર્યું છે, જે જઘન્ય કૃત્ય વખોડવાને પાત્ર છે એટલું નહીં, સમગ્ર સમાજ, તમામ સમાજો આને વખોડે છે. પણ આ અધમ કૃત્ય કરનારને જ્યારે રાજ્યના ગૃહમંત્રીના સીધા માર્ગદર્શન નીચે જિલ્લાના એસપીની દોરવણી તળે જ્યારે તપાસ ચાલી રહી છે, ત્યારે ટીમો બની છે. પણ જ્યાં સુધી આ આરોપીઓ પકડાય નહીં ત્યાં સુધી પ્રજાને શાંત પણ મળે નહીં. આમાં આરોપીઓ વહેલામાં વહેલી તકે પકડાય અને કડકમાં કડક સજા કોર્ટ પણ એને કરે એવી સમગ્ર જ્યારે પ્રજાજનોની માંગ છે, ત્યારે આ બનાવને હું વખોડી કાઢું છું. અમારા અહીં વસતા બધા જ આગેવાનો અત્યાર સુધી બધા લોકોએ એની મુલાકાત પણ લીધી. મુલાકાતથી ફરક પડતો નથી, પણ જે લોકોની લાગણી છે કે આનું શું, કારણ કે ધર્મ પ્રત્યે જે સાધ્વીજી જ્યારે આટલી અતૂટ શ્રદ્ધાથી જ્યારે વિહાર કરીને આવતા હોય અને કોઈ જઘન્ય કૃત્ય કર્યું હોય, આનાથી વધારે અઘટિત કૃત્ય કોઈ હોઈ શકે નહીં. ત્યારે આરોપીઓ વહેલામાં વહેલા પકડાય અને પ્રજાની લાગણી જે છે અને સંતોષાય એ રીતે બધાને વતી અમે પણ તંત્રને રજૂઆત કરી છે. એસપી સાથે આજ સવારમાં પણ વાત થઈ, અહીંના આપણા એએસપી દિયોદર સાથે પણ વાત કરી છે. એ બધા વસે છે, પણ આરોપીઓ હજુ ઓળખવામાં મેળ પડ્યો નથી. પણ પ્રયત્ન સરકારના પણ એટલા જ છે કે વહેલામાં વહેલું આ કાર્ય કરવું. આભાર મિત્રો.
Bureau report, S9 news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.